હાલેલુયા, હાલેલુયા. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. રાજાનો રાજા, પરાક્રમી, અદ્ભુત કાર્ય કરનેવાલા, જીવિત અનુગ્રહકારી પ્રભુ, તારી સ્તુતિ અને પ્રશંસા કરીએ છીએ. આ સમયે અમે તમારા નામને ધન્યવાદ કરીએ છીએ. આકાશ તારું સિંહાસન, પૃથ્વી તારી પાયાની ચોકી. મારા ઈશ્વર, અમે તમારા નામને ધન્યવાદ કરીએ છીએ. આખો દિવસ ભરીને સંભાળ, બચાવ, રખવાલી કરી, તેવી જ રીતના પ્રભુજી, એક એક વ્યક્તિને આખો રાત્ર ભરી સંભાળજો. હરેક ખોટા સપનાઓથી, સારા ખોટા દર્શનોથી તમે દૂર રાખજો. નવો દિવસ, નવી આશીષ એક એક વ્યક્તિના જીવનની અંદર આશીર્વાદ લઈને આવવાને માટે અમે પ્રાર્થના કરીએ છીએ. આ સમયે પ્રભુજી, તમે મિખાઈલ, ગાબ્રિએલ દૂતોની રખવાલી કરો. એક એકની તમે ચોકી કરો. તમે અદ્ભુત કાર્ય કરો. તમે અસંભવને સંભવ કરનાર પરમેશ્વર છો. ઓ ધન્યવાદ યેસુ, ધન્યવાદ યેસુ, ધન્યવાદ યેસુ. એક એક વ્યક્તિના વ્યવસાય, ધંધા, ખેતીવાડી, ઢોરઢાંખને આશીર્વાદિત કરો. હરેક બિઝનેસમાં તમે સફળતા આપો. બાળકોને આશીર્વાદિત કરો. હરેક કાર્યમાં તમે સફળ કરો પ્રભુજી. અમારી ઈચ્છામાં નહીં, પરંતુ તમારી ઈચ્છામાં તમે ચલાવો અને દોરાવો. તમે મહાન છો પ્રભુ રાજા. આખા દિવસની અંદર મુસાફરીની અંદર ઘણા લોકો હોય છે, પોતપોતાના ઠેકાણા સુધી તમે હરેકને લાવો. તમે એમના જીવનની અંદર તમે અદ્ભુત કાર્ય કરો પ્રભુ રાજા. કુટુંબ સાથે એકત્ર થઈને તારી આરાધના કરનારા બાળકો બને એવું તમે થવા દો. એક એક બીમાર વ્યક્તિને તમે ચંગાઈને છુટકારો આપો. માથાથી લઈને પગની એડી સુધી તમે એક એક વ્યક્તિનો હસ્પર્શ કરો. પવિત્ર આત્માનું સામર્થ આપો, પવિત્ર આત્માનો અભિષેક આપો. ઓ મારા ઈશ્વર, અમે વિનંતી કરીએ છીએ, તમારા નામમાં અને તમારી મહિમામાં વપરાય એવું તમે થવા દો. તમે પાકરું યહોવા છો. અમે તમારા નામને ધન્યવાદ કરીએ છીએ. આ સમય સર્વ તમારા હાથની અંદર સ્વાધીન થતા ઉદ્ધારકર્તા પ્રભુ યેસુ મસીહ તારા નામ માગીએ, આમીન.